Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. બહુ દિવસથી વિડીયોઝ નહોતા આવતા, એના માટે લિટરલી એક સબસ્ક્રાઈબર તો યાર ગુસ્સે થઈ ગયા અમારા ઉપર કે વિડીયો લાવો છે કે નહીં. આ હું સમજી શકું છું કે તમને અમારા વિડીયોઝ ગમે છે એટલા માટે તમે આ પ્રેમ બતાવી રહ્યા છો તમારો, કે તમે અમારા વિડીયોઝનો વેઇટ કરો છો. પણ એને વિડીયોઝ ન લાવવાના પાછળનું કારણ હતું કે મારી તબિયત થોડી બરોબર નહોતી. I am not well perfectly, હજી પણ વેલ નથી, અત્યારે બરોબર નથી. પણ તમારી જીદ હતી કે વિડીયોઝ લાવો, અને મારે જો કેવું છે, મને વિડીયોઝ લાવવા તમારા માટે બહુ જ ગમે છે, પણ મને કંઈક તો જોઈએ કે હું તમારા માટે લાવવું એમ. એક તો મારી તબિયત બરોબર નહોતી અને બીજું અત્યારે મારા ઘરમાં કામ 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 જ ચાલે છે. કેમ કે મારી સાથે જે મને મારી સાથે વાતચીત કરે, વિડીયોઝમાં મદદ કરે, જિંકલ કે રિંકલ બંનેમાંથી કોઈ નથી અને હું એકલી ઘરે બોર થઉં છું, કામ જ કરું છું. તો કંઈ નવું તો નથી કે હાલો ગાઈસ હવે હું આ કરું છું, આ કરું છું, એ જ હું તમને બતાવ્યા રાખીશ તો તમને બી કંટાળ આવશે, કેમ કે તમે બી એ જ કરો છો ઘરે જે હું કરું છું એમ. તો એનામાં તો તમને કંટાળ આવવાના. આ રેગ્યુલર તમે ના જોઈ શકો, કોઈ માણસ કામ કરતું હોય, રૂગું કામ જ બતાવીએ તો ના જોઈ શકો એમ. તો નવું કશું હતું નહીં મારી પાસે, ઉપરથી તબિયત ખરાબ હતી. જો તબિયત રેડી હોત ને તો હું કાંઈક નવું લાવી પણ શકત, કંઈક કરી પણ શકત, પણ તબિયત મારી નહોતી સારી અને હજી પણ સારી નથી. તો બસ એ જ કહેતી હતી કે માફ કરી દેજો, સો સોરી. હું રેગ્યુલર વિડીયોઝ લાવીશ તમારા માટે, પ્રયત્ન કરીશ કે રેગ્યુલર વિડીયોઝ લાવું તમારા માટે. અને મારી આ જે ગલતી થાય છે કે વારે ઘડી વારે ઘડી જે ગલતી કરું છું હું, એના માટે મને માફ કરી દો. So sorry, so sorry, sorry, sorry. અને પ્લીઝ તમે એમ તમારો પ્રેમ અમારા ઉપર રાખજો. થોડું ટાઈમ છે, પછી જિંકલ આવી જશે, પછી જિંકલ આવી જશે અને પોસિબલ હશે તો અમે રેગ્યુલર વિડીયોઝ પણ લાવશું તમારા માટે. અને એક હું એટલી આમ દુવિધામાં આવી જાઉં છું ને, તો ક્યારેક અમુક લોકો મને એમ કહે છે કે આ લોકો ફાલતુના વિડીયોઝ બનાવે છે ને શું જરૂર છે આ વિડીયોઝ બનાવવામાં, અને ગાંડા કહે છે લોકો તમને, ને આ બધું બંધ કરો અને બંધ કરાવો અને એવું બધું નેગેટિવિટી ફેલાવતા હોય અને કહેતા હોય અમને. અને ક્યારેક તમારા જેવા લોકો છે જે આટલું પ્રેમથી, આ તો થોડું ધમકી હતું પણ કોઈ નહીં, મને એમ કે એટલું ગમ્યું ને સિરિયસલી કે તમે જ્યારે એમ તમારી કમેન્ટ મને તો તરેશભાઈએ મોકલી હતી કે જુઓ કે ડોસી હવે કે આ આપણા સબસ્ક્રાઈબર આવી રીતના કમેન્ટ કરે છે, હવે તો તમે વિડીયો બનાવો યાર. તો ત્યારે મને એટલું ગમ્યું ને કે ચલો આ પોતાના સમજ્યા એટલે તમે આવી રીતના કમેન્ટ કર્યો, મને બહુ જ ગમ્યું હતું તમારું કમેન્ટ. તમે પ્લીઝ આમને આમ કમેન્ટ કરતા રહેજો, અમને જણાવતા રહેજો કે તમને શું ગમે છે શું નહીં. હું પ્રયત્ન કર્યા રાખીશ કે તમારી પાસે નવા ને નવા મસ્ત ને મસ્ત વિડીયોઝ લાવું અને બસ એ જ કહેવા માંગતી હતી. હવે અત્યારે જો મમ્મીને બધા સૂઈ ગયા છે, મમ્મીને બાને, કેમ કે અમે થોડી વાર પહેલાં જ ફ્રી થયા હતા કામ કરીને, જમીને પરવારીને. અને આ બંને સાઈડ મેં ચંદન લગાવ્યું છે. મહાદેવના મંદિર દર્શન કરવા જઈએ ને તો પિમ્પલ ઉપર ચંદન થોડું લગાવી દઈએ તો ઠંડક થાય ને જલ્દી મટી જાય એવું. ચલો તો હવે આજનો વિડીયો તો સ્ટાર્ટ કર્યો છે, તો તમે એવું કરો, જોઈ આવો દયાપરમાં શું થાય છે.
અત્યારે 10:40 થાય છે અને અમે બે બુનો બજારમાંથી આવ્યા છીએ લઈને, તો થોડુંક સામાન લેવું હતું તો લેતા લેતા આવ્યા છીએ અત્યારે. તો હવે અત્યારે મારી બેન છે ને આ કટકા કરે છે ઝીણા ઝીણા બદામના બટકા કટકા કરી પછી આ શું કહેવાય, ખજૂર પાક બનાવશું.
ખજૂર. ખજૂર શું અંદરથી બિયા કાઢી.
ગેટકું કાઢી નાખીએ, ગેટકું કાઢીને પછી હવે ઘીમાં શેકશું. અને મારી બોન બનાવનારી ખજૂર પાક.
ખજૂર પાક બનાવશે.
ચલો થોડીક પવનમાં જઈ અંદર તો થોડીક બહારથી આવ્યા તો ગરમી થાય રહી. આ પખા અમને અસર નથી કરતા, બહાર જઈને તો પવન અસર કરે એમને જલ્દી.
બહુ ગરમી હે.
રે બહાર આવ્યા.
ए, मेरी तो चंपल उल्टी पड़ी है दोनों। मेरे साथ कुछ ना कुछ होगा अपशगुन अभी।
हो गई सीधी, अब कुछ नहीं होगा। हाँ हाँ, है ना, મજા આવી.
હા, કેટલો પવન લાગે રહો. ઉનાળામાં બધા કચ્છમાં આવી જાઓ, બહુ પવન લાગે છે.
4 મહિના માટે કચ્છમાં આવી જવાનું.
4 મહિના છે, ઠીક.
કચ્છમાં આવવા જરૂરી છે, આવીને ઠંડક મળે એટલે ને આરામ મળે છે. આવો તો પવન તો ત્યાં દેખાતો નથી ક્યાંય.
જલસા પડી જાય. હા, પવન ખાઈ ખાઈને ભૂખે નથી લાગતી, ખાલી રાબ પી લઈ ને પવન ખાતા રહે.
કચ્છમાં આવી એટલે મજા આવી જાય, મજા મોજ પડી જાય. ગેસ ચાલુ કરી દીધું, સ્ટાર્ટિંગ થઈ ગઈ ચકલીની. તો હવે ઘી નાખે છે.
બદામનો ચકલી ભૂકો નાખે છે, ડ્રાય ફ્રૂટનો ભૂકો નાખે છે.
ડ્રાય ફ્રૂટ નાખી દેવાનું.
સહી બાત હે. તો હવે થઈ ગયું કમ્પ્લીટ. તો હવે શું કહેવાય, હવે લાડુડી કરશે, લાડુડી ચકલી.
ગોળા વાળશે, નાના નાના ગોળા.
છે ઠંડુ થાય એટલે પછી ગોળાવાળા મંડી જઈશું નાના નાના. તો આમ ગરમ ગરમ થશે નહીં માકન ચકલી કને બે કાચી હોય
હા તો કાચા.
તો અહીંયા સેજ બારી કન રાખ ચકલી.
હા,
થઈ ગયું કમ્પ્લીટ. હવે મસ્ત ખુશ્બુ આવે છે ચકલી, જોરદાર મસ્ત બનાવે છે.
ઠંડો થવા દઈએ થોડી વાર.
હવે ભગવાનને પસંદ પડે એ નહીં પડતો, આપણે એ જોવાનો છે.
પસંદ નહીં પડે તો આવીને કહેશે.
કહેશે ને કે નહીં કે તને બધું
ભક્તિ નથી એવડી, ભક્તિ હોતે કે
ચકલીને ભગવાન બધું જેવું હોય ખાઈ લે. ચકલી તારે ભગવાન જેવું હોય ખાઈ લે ને.
હે બહુ ડાયા આપણા ભગવાન.
હાલો ચકલી જોઈ. હવે ખજૂર પાક તો બની ગયો છે ને હવે Makhana બનાવે છે. ચકલી કેવી રીતના બનાવે છે આપણે જોઈએ. હાલો.
મસાલા Makhana બનાવું છું. પેલા ઘી નાખવાનું, પછી Makhana બધા અંદર નાખી દેવાના, પછી શેકવાના. ક્રિપ્સી ના થઈ જાય ત્યાં સુધી શેકવાના. હા, હવે શેકાઈ ગયા છે. એના માટે જોવાનું કેવી રીતે શેકાણા કે નહીં. આવા થઈ જાય ત્યાં સુધી શેકવાના, પોચા ના રહેવા જોઈએ. મસાલા Makhana બનાવવા હવે ઘી નાખવાનું, 2 ટેબલ સ્પૂન જેવું. સાદું નમક, કશ્મીરી લાલ મિર્ચ, ચાટ મસાલો, સંચળ પાવડર, મરી પાવડર ને મસાલો બધું અંદર નાખી દેવાનું. થોડીક વાર આને હલાવવાના, મસાલા મિક્સ કરી દેવાના ઘી સાથે. શેકેલા Makhana નાખી દેવાના અંદર.
મસાલા થઈ ગયા ને?
હા, રેડી છે, રેડી થઈ ગયા છે. હવે મસાલાવાળા Makhana.
તો Makhana થઈ ગયા છે, ઠંડા થવા રાખ્યા છે. પણ હવે ચકલી આ ખજૂર પાકનું લાડુડી બનાવે છે. આટલી લાડુડી બનાવી છે, થોડીક લાડુડી છે ને એમને બનાવશે કે હજી ટોપરાની માનતા છે ચકલીની, તો ટોપરાની માનતા છે, રસ્તામાં ખાવા મળે ને ભગવાન માટે અલગ બનાવશે. ભગવાનની એ ટોપરાવાળી કરશે, ચકલી ભગવાન માટે ટોપરાવાળી કરશે. તો હવે ચકલી ચાલુ કર્યું છે બનાવવાનું. પસીનો પસીનો થઈ ગઈ છે છોકરી આ.
પંખું કરી ઊભી હાથમાં થોડુંક પેલા ઘી લઈ મસળી દેવાનું તો હાથમાં ખજૂર ચોટે નહીં. થોડાક સાદા બનાવશું ને થોડાક ટોપરાવાળા નહીં, રસ્તામાં ખાઈએ કોઈ.
તો ઘોડા બનાવી લીધા છે, આ સાદા બનાવ્યા છે ને આ છે ટોપરાવાળું બનાવવાનું છે. તો હવે આને ટોપરાનું મિક્સ કરી. અત્યારે જમીને ઊભા થયા છીએ તો હાંકડું કરવાનું બાકી છે સાઈડમાં. અને મમ્મી છે નવું કામ કાઢીને બેઠા છે. આ મેંદાની પૂરી કરે છે, ખારી પૂરી બનાવે છે અત્યારે મમ્મી. ચકલી જનારી છે યાત્રા કરવા માટે અયોધ્યા, તો એટલે લઈ જવાની છે. એના માટે નાસ્તો, ટીમણ નાસ્તો માટે બેઠી બેઠી બસમાં ખાસે પડી. આ જો ગ્રીન મરચાં પીસી કરી ઉકાળ્યો છે ને આ બાજુ છે થોડુંક ઘી, તો ઘી બાઉલું કરે છે મમ્મી. બધા મેંદાની પૂરીમાં નાખશે, લોટમાં નાખશે. હા, તો મમ્મી આ કરે સાઈડમાં ને ચકલી બેઠી છે વાસણ ધોવા માટે. આમાં મરચાં અને મરચાં પીસેલા ઉકળ્યા હતા, ઉકાળીને નાખ્યા હતા. અને બીજું શું ઘી હતું ગરમ કરીને નાખ્યું છે. અને મરચાંની અંદર અજમો ને બધું નાખ્યું હતું મમ્મી, તલને બધું. પણ તલ થઈ રહ્યા છે, નકર તલને નાખે, બહુ ખૂબ નાખે તલને મમ્મી. તો હવે આ લોટમાં હળદર નાખીને, થોડો હળદર નાખીને મિક્સ કરે છે. હવે જો લોટ બંધાઈ ગયો છે, હવે ફટાફટ વણવાનું કહેશે મંજુભાઈ. ફટાફટ પેલા હું પોતું માર લઉં, નકર હવે વળશે મને. ચપાટે ચપાટે પોતું માર લઉં. મમ્મી આ ગુંડલા કરતા આવે છે સાઈડમાં, ગુંડલા કરી અને વણતા આવે છે સાઈડમાં. મમ્મી થોડા ગુંડલા કરીને વણે છે, અત્યારે બેઠા છે વણવા. અને ચકલી વાસણ ધોઈને આવી છે અત્યારે. તો ચકલી મમ્મી એમ કે ચકલી આ વણી વણી માથે રાખતી જ ભલે.
પૂરીઓ વણાઈ ગઈ છે, હવે મમ્મી તળે છે આને.
ચકલી અયોધ્યા છપૈયા જવાની હતી અને પ્રસાદ નાસ્તાની તૈયારી.
અત્યારે અમે જઈએ છીએ રાજુભાઈના ઘરે. તો વાગે છે 9:15 થાય છે. તો બપોરનું જમવાનું ત્યાં હતું અમારું, ને શૂટિંગ નથી કર્યું, અમે ભૂલી ગયા છીએ. અને અત્યારે બી જમવાનું ત્યાં છે, બધા ભેગા થયા છે ફેમિલી, ત્રણ ભાઈના બધા. તો પપ્પા, મોટા પપ્પાનું શનિવાર છે તો પપ્પા નાસ્તો કરી લીધો અત્યારે. ને હવે હું નાસ્તો, અમે જઈએ છીએ હવે જમવા માટે. પાઉંભાજી છે આજે. અત્યારે અમે બેઠા છે જમવા પાઉંભાજી ખાવા માટે.